શહેરના કુંભારવાડા વિસ્તારમાં યુવતી પોતાના માતા પિતાના ઘરે હતી તે દરમિયાન રાજકોટ રહેતા સાસરિયાવાળા ઘરમાં આવીને તેમના ઘરે જઈ તોડફોડ કરી મારામારી કરી હતી. શહેરના કુંભારવાડા વિસ્તારમાં દીકરી પોતાની માતા પિતાના ઘરે હતી ત્યારે આશરે સો જેટલા લોકોએ ઘરે આવીને તોડફોડ કરી અને ધોકા, પાઇપ જેવા તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈને ઈજાગ્રસ્તોએ જણાવ્યું હતું કે જોકે બંને પક્ષોએ મારામારી સર્જાતા બંને પક્ષોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં ઈજાગ્રસ્ત ઇમ્તિયાઝ હુસેનભાઈ, ઇકબાલ હુસેનભાઈ, સોનલબેન હુસેનભાઈ, નસીમબેન હુસેનભાઈ સહિતના લોકો થયા ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્ત તમામ લોકોને હાલ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
તમારું નામ?
નીલોફર.
કઈ જગ્યા રહ્યો બેન?
કુંભારવાડા મામાની દેરી.
શેને હું લેવા માથાકૂટ થઈને હું લેવા થઈ?
બેનને એમ કીધું કે એકલી વહી આવો, તો બેને એમ કીધું હું એકલી ન આવું, મારો નાનો છોકરો છે ને કેમ આવું? તો ગાળું બોલવા મળે જેમ ફાવે એમ, રાત્રે અગિયાર બાર વાગે.
કોણ બોલવા માંડ્યું બેન?
બનેવી પાંચ છ જણા આયા હતા, લાકડીને ધોકા લઈ લઈને માથા ઉપર બધાને માર્યા છે. નાના છોકરાને, મારી છોકરીને એક ધોકો માર્યો.
કેટલા જણાને વાગ્યું છે તારે?
અરમા ઓલો મોહસિન ભટ્ટી, રમજાનભાઈ રમજાનભાઈ હુસેનભાઈ ભટ્ટી, સલીમભાઈ હુસેનભાઈ ભટ્ટી, ઇમ્તિયાઝ હુસેનભાઈ ભટ્ટી, મારા મમ્મીને વાગ્યું નસીમબેન હુસેનભાઈ ભટ્ટી. પાંચ છ જણા હતા.
શું નામ છે એનું?
અસલમ સમા.
પછી?
રસુલભાઈ.
પછી?
ઇરફાન સમા, રજાકભાઈ, આકિબ સમા, રજાકભાઈ.
માથાકૂટ કરવાનું કારણ કાંઈ?
આ બેનને એમ કીધું તું એકલી વી આવ, તો રાજકોટ આગું છે, બેન એકલી આવે એમ કહેશ કે તને તાર મમ્મી ચડાવે છે ને તમારા ભાઈ ચડાવે છે.
અત્યારે શું ઘરમાં નુકસાન કરવામાં આવ્યું?
બધું આ અમારે ચૂલાને બધું તોડી નાખ્યું છે, ખુરશી તોડી નાખી છે.